મિત્રો, તમે આ ભાઈનો થોડો વીડિયો જોયો જેમાં તે ઠાકોર સમાજ માટે ગીત ગાઈ રહ્યા છે. ખરેખર મિત્રો, તમે આ ભાઈનો પૂરો વીડિયો જોશો ને તો તમારું દિલ સો ટકા ખુશ થઈ જવાનું છે, કારણ કે આ ભાઈએ ઠાકોર સમાજ માટે ગીત જ એટલું જોરદાર ગાયું છે. મિત્રો, આજ સુધી તમે જેટલા પણ કલાકારોના મોઢે ઠાકોર સમાજનું ગીત સાંભળ્યું હશે, રજવાડી છીએ અમે મૌનભેર રહીએ, પણ આ કલાકારનું ગીત કંઈક અલગ જ અંદાજમાં છે. જે કલાકારે ઘણા બધા કલાકારોને ગીત ગાવામાં પાછળ છોડી દીધા છે. આજે મોટા મોટા કલાકારો ભાઈના વખાણ કરી રહ્યા છે કે ભાઈ, તમે તો હારા હારા કલાકારોને ગીત ગાવામાં પાછળ છોડી દીધા છે. અને હા, તમે એવું ન વિચારતા કે આ ભાઈ ઠાકોર સમાજનું ગીત ગાઈ રહ્યા છે એટલે આપણે એમને સપોર્ટ નથી કરવાનો, પણ આપણે તો આ ભાઈને ફૂલ સપોર્ટ કરવાનો છે. અને જેટલા પણ મારા ઠાકોર સમાજના ભાઈઓ આ ગીત જોઈ રહ્યા હોય એમને એટલું કહેવા માગું છું કે તમારે તો આ ગીતમાં ફૂલ સપોર્ટ કરવાનો છે અને આ ગીતને ખૂબ શેર કરવાનું છે. હવે આપણે વધારે વાર ન લગાડતા પહેલાં તો તમે આ ભાઈનું પૂરું ગીત એકવાર સાંભળી લો, જે ઠાકોર સમાજ માટે જોરદાર બૂમ પડાવતું સોંગ ગાઈ રહ્યા છે. અને જો તમને મોજ આવે ને તો અમારી આ ચેનલને પણ સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો. લ્યો તાર હવે તમે આ પૂરું સોંગ એકવાર સાંભળી લો.
દિલ જલે લાલે, यहाँ तो सभी दिल जले. क्या लगता था कि नहीं लौटेंगे? गलत. जब तक तोड़ेंगे नहीं तब तक छोड़ेंगे नहीं. અલા માથા ભારી ઠાકોરો અમે કહેવાઈએ. આવી બાપુર.